શું મિત્રો, આપ civil engineer છો કે પછી construction ફિલ્ડ સાથે જોડાયેલા છો? તો મિત્રો, ચિંતા ના કરશો, કેમ કે હું તમારા માટે લઈને આવી ગયો છું one stop solution, core construction Gujarati. નમસ્તે મિત્રો, હું છું civil engineer દીપક સોમેશ્વર. સ્વાગત કરું છું આપનું મારી આ યુટ્યુબ ચેનલ core construction ગુજરાતીમાં. દોસ્તો, core construction એટલે એવી યુટ્યુબ ચેનલ જ્યાં તમને મળી જશે સિવિલ એન્જિનિયરિંગની થિયરીથી લઈને પ્રેક્ટિકલ સુધીની બધી જ જાણકારી. તો દોસ્તો, અહીં તમને મળી રહેશે દરેક મટીરિયલ વિશેની વિસ્તૃત માહિતી, જેમ કે સેન્ડ, સિમેન્ટ, એગ્રીગેટ, સ્ટીલ, તો બીજા ઘણા બધા મટીરિયલ વિશેની, સિવિલ એન્જિનિયરિંગમાં ઉપયોગ થતા દરેક મટીરિયલની વિસ્તૃત માહિતી તમને આ ચેનલ ઉપરથી મળી રહેશે. તેમજ મિત્રો, બીજા ઘણા ટોપિક આપણે કવર કરીશું, જેમ કે સ્ટ્રક્ચરના રિલેટેડ ટોપિક, જેમ કે જીઓટેકના રિલેટેડ ટોપિક. તો એવા દરેક ટોપિકને આપણે વિસ્તૃતથી કવર કરીશું અને એને આસાન ભાષામાં સમજીશું. તેથી મિત્રો, તમે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી હું આ યુટ્યુબ ચેનલ ઉપર જ્યારે બી કોઈ નવો કન્ટેન્ટ નાખું અથવા કોઈ વિડીયો સારો સિવિલ એન્જિનિયરિંગને રિલેટેડ અપલોડ કરું તો તમને નોટિફિકેશન મળી રહે.